હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો એવી આશા સાથે આજે મારો પહેલો વ્લોગ ગુજરાતીમાં બનાવી રહી છું, તો મારી સાથે બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, આજે મારા માટે એટલો બધો ચેલેન્જવાળો દિવસ રહેવાનો છે, કારણ કે બે દિવસ જોબ કરીને આવીએ પછી ત્રીજા દિવસ તો એટલું બધું મેસઅપ થઈ ગયેલું હોય છે ને ઘરમાં કે વાત જ ના પૂછશો. તો બસ આજે એ રીતનું મેસઅપ બધું ક્લીનઅપ કરીશું. જુઓ, અહીંયા જોઈ શકો છો તમે, બધા કપડાં કેવા થઈ ગયા છે. તો હવે એને ક્લીન કરીશું, પછી ખાવાનું બનાવીશું, એમાં ને એમાં દિવસ પૂરો થઈ જશે. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા વૃંદા અને પ્રવ્ય રમી રહ્યા છે અને રૂહી સ્કૂલ જતી રહી છે, તો એના માટે પૌવા, બટાકા પૌવા અને ચા બનાવી હતી. તો બસ હવે આ બધું ક્લીનઅપ કરીશ અને પછી કંઈક ખાવાનું બનાવીશું. ત્યાં સુધી તો રૂહી આવી જ, એટલે બસ આમ જ. તો જો ફ્રેન્ડ્સ, કાલે સુપર સ્ટોર ગઈ હતી તો મેથીની ભાજી લાવી છું. તો ચલો આજે બનાવીશું મેથીની અને લીલી ડુંગળીની કઢી.
હા તો હા તો મમ્મી તો બનાવે
મેથી અને લીલી ડુંગળીની કઢી બનાવીશું.
હા,
કેવું મસ્ત ફૂલ જેવી છે જો, નહીં રંદા?
બધું.
મસ્ત છે.
હા, તો એમાંથી તો એમાંથી પોની નાખવાનું, તો તો એમાંથી મૂકવાનું, તો એમાંથી અમારી જો આવું છે તો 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 આવ્યું સમય.
તું શું બોલે છે? ગાંડું છે
ના.
ને? શું ને તને કઢી ભાવે છે?
હા.
હા, સારું, ચલો મમ્મી બનાવી દે હા ફટાફટ, અને પછી ખાવાનું.
મારી મમ્મી તો ઊંઘી ગઈ.
તને ગાજર લેવું છે?
હા, તે તો કાજલ કી હલવા. મમ્મી, આ તો કાલે ગયું છે.
ખા. શું છે?
બહુ.
હમ
મમ્મી, તે તો શું બોલે છે કાજલ?
તો ફ્રેન્ડ્સ, લીલી ડુંગળી ચલો કટિંગ કરી દઈએ. તો જો ફ્રેન્ડ્સ, રાત્રે દહીં જમાયું હતું ને તો બહુ મસ્ત દહીં જામ્યું છે. તો ચલો કઢી બનાવીએ એની. તો ફ્રેન્ડ્સ, મેં તેલ લઈ લીધું છે. લાલ મરચાં થયા એટલે એમાં રઈ નાખીશું. તો રઈ થઈ ગઈ છે તો હવે જીરું નાખી દઈએ, હિંગ.
બસ ફ્રેન્ડ, હવે એમાં ફ્રેન્ડ્સ હવે એમાં મસાલા કરીશું. ધાણા જીરું, હળદર, લાલ મરચું, મીઠું નાખી દઈશું. ફ્રેન્ડ્સ, મારી જોડે તો લીલી મેથી ના હોય ને તો હું સૂકી મેથીની પણ કઢી બનાવું છું. મસ્ત ઇન્ડિયાની યાદ આવી ગઈ એવી મસ્ત કઢી સુગંધી આવી રહી છે સબ્જીમાંથી. હવે અંદર છાશ રેડ દઈશું. તો ચલો ખાવા. નહીં પ્રવ્યા, વૃંદા?
जो जो हम खाने बैठे हैं।
આજેનું બપોરનું ખાવાનું
हाँ,
કઢી, ખીચડી અને ભાખરી.
ભાખરી.
કોણ ખાશે?
મમ્મી પહેલા.
તો જુઓ ફ્રેન્ડ્સ, હવે ક્લીનઅપ થઈ ગયું છે અહીંયા આગળ અને હવે છોકરાઓ સૂઈ ગયા છે અને બધું ક્લીન થઈ ગયું છે. હવે રૂહીને આવવાનો ટાઈમે થઈ ગયો છે. હવે રૂહી આવતી હશે. તો ફ્રેન્ડ્સ, રૂહી આવી ગઈ છે સ્કૂલથી. રૂહી,
હાય ફ્રેન્ડ્સ,
કેવો રહ્યો દિવસ? ગુડ. કેટલું બધું પહેરીને જવું પડે નહીં રૂહી? બહાર બહુ ઠંડી હતી. શું કર્યું બીજું?
આજ છે લાસ્ટ ડે હતો મારા સાયન્સ એક્સપેરિમેન્ટ બતાવવાનું.
શું સાયન્સ એક્સપેરિમેન્ટ કર્યું?
તો અમે છે ને એક એક બ્રિજ બનાવ્યું.
કેવું બ્રિજ બનાવ્યું?
તો અમે ફોમ ફોમ બોક્સથી બન્યું હતું અને ટૂથપિક્સ અને અને ડેકોરેશનથી.
કેવું બન્યું? સારું બન્યું?
આ ટ્યુઝડેના ટેસ્ટ કરવાનું છે.
ઓકે, હાથ પગ ધોઈ લો. ખાવા પીવાનું પતી ગયું છે અને હવે બસ ઊંઘવા જવાનું છે. તો મેં કીધું ચલો ગુડ નાઇટ કહી દઈએ. આજનો દિવસ તો બહુ જ કામ કામ કામવાળો રહ્યો અને બસ હવે બહુ થાકી ગઈ છું, તો સૂઈ જઈશું. Good night.